તુર્કીથી આપણે અહીં આવ્યા, હવે અહીં બધું કામ કરવું પડે. જો અઠવાડિયા પહેલા આપણે પ્લેનમાં આવ્યા, હવે વાસીદા કેવી વાડીએ. જો તો આ અમારી દુકાન છે. તો અહીંયા મારો ભાઈ પર મારું સાસરિયું સખપર છે, મોટા સખપર, ગરડાની બાજુમાં. I think around seven સાત કિલોમીટર જેવું થાય. હા ભાઈ પણ મને એમ કહે છે કે આ વિમાનમાં તમે બેઠેલા અને ખબર નહીં મારી રીલ કંઈક જોઈ ગયો લાગે છે રીલ. હા તો રામ રામ ભાઈ, જો આવી ગયા છે આપણી વાડીએ. આ અમારે એક ડોબું છે, બહુ મારે છે આપણું, ખબર નહીં કેમ. તો સ્વાગત છે તમારું બધાને આજના એક નવા બ્લોગમાં. તો જો આજે તો આપણે વાડી આવી ગઈ અત્યારમાં. હવે મારી મમ્મી વાસીદું કરાવે મારી પાસે. આ અમારી ગાય છે અને જો અત્યારમાં આવું કામ કરવું પડે છે. આ હવે જો આ બધું કામ કરવું પડે. તુર્કીથી આપણે અહીં આવ્યા, હવે અહીં બધું કામ કરવું પડે. જો તમે કે તગારું કેમ અડધું પીરું, અડધું ચડાય છે. આ અમારે ખાતરનું ઓલું છે. જો અત્યારે ગાયના પોદા બોદા બધું નાખવું પડે. જો અહીંયા હા, હવે આપણે કઈ મોટા શેઠ નથી કા, બરાબર ને?
શાબાશ બેટા, बहुत बढ़िया।
શેઠ શાંતિ હું છે.
ના આપણે થોડા શેઠ કહેવાય. અઠવાડિયા પહેલા આપણે પ્લેનમાં આવ્યા, હવે વાસીદા કેવી વાડીએ. જો એટલે આમ થાય ભાઈ, દેહમાં એટલે લઠા લેવા પડે અહીં કણે.
સારું હાલે.
તો ભાઈ I start my journey from farming to abroad. તો અહીંથી જ મેં મારી જર્ની ચાલુ કરી છે. એટલે પહેલાં ખેતી જ કરતા હતા, તો હજી ખેતી જ કરવી છે. વિદેશથી પાછા આવીને ખેતી કરવી પડે જો બધા હમણાં. પણ શું કરું, આમાં મજા આવે છે એટલે. મારી મમ્મી કામ કરે છે, હારે હું થોડીક હેલ્પ કરાવું, બીજું તો હું કા મમ્મી? તો અહીંથી જ આપણે આપણી જર્ની ચાલુ કરી હતી. તો અહીંયા પાછા આપણે આવી ગયા છીએ. જો એટલે પાછો આવી નથી ગયો, થોડોક ટાઈમ વેકેશન છે એન્ડ થોડીક બ્રેક લીધી છે વેકેશન. તો વેકેશનમાં આવા બધા કામ કરીએ અમે. જો આમાં જ આપણને શું કહેવાય પરમ આનંદ મળે છે, સુખી મજા આવે છે એમ. આમાં કોણ કોણ ખેતી કામ કરે છે કમેન્ટ કરજો પાછા, એટલે મને ખબર પડે કોણ છે ખેડૂત.
પોદળાની વાંસ આવે છે હાથમાં.
ये सब क्या देखना पड़ रहा है?
હવે ગામમાં જઈને નાવાનું જ છે, એટલે હજી નાવાનું બાકી, એટલે અત્યારમાં પહેલાં પોદળાવાળું વાસીદું કરી નાખવાનું હોય, પછી નાઈને પછી બહાર ગામ જવાનું છે. તો હારું હાલો બા, હું ગામમાં જાઉં છું, આવજો. તો હાલો જઈ છે ગામમાં. તો અમારા વિશાલભાઈ થોડાક જાય છે હવે થોડોક સામાન લેવા વિમલના ઠેલામાં. કા થોડોક દુકાનનો સામાન લેવા. જો આ દુકાન છે અમારી, તો મારે ઘડી કાંઈ બેવું પડશે. તો ઘડીક બેવું ને તો એ ભાઈ બધી વસ્તુ લઈ આવે, પછી મારે જવાનું છે બહારગામ. હજી મારે નાવાનું બાકી છે ભલા હમણાં. પોદળાની તો વાંસ આવે છે હાથમાં.
ए चुप है।
તો આ અમારી દુકાન છે. તો અહીંયા મારો ભાઈ બે છે, એટલે કે ટૂંકમાં એ ડિઝાઇનર છે, એટલે કે ને કંકોત્રી આમંત્રણ, લગ્ન આમંત્રણ હોય, કોઈ પણ ઇન્વિટેશન હોય, કાર્ડ છાપવાના હોય, ગ્રાફિક બેનર્સ ને બધું ડિઝાઇન કરે છે. ટૂંકમાં એ ડિઝાઇનર છે. તો તમારે કોઈને જો રીલ્સ એડિટ કરાવી હોય, તમારે ટેમ્પલેટ છપાવવા હોય, ટી શર્ટ ઉપર ફોટા કરાવવા હોય, કપ ઉપર ફોટા તમારા પડાવવા હોય, તો બધી રીતનું કામ અમે પ્રિન્ટિંગનું ને એ બધું કર્યું છે, ડિઝાઇનિંગનું. જો તમારે કોઈને એવું કોઈ કામ હોય તો આ નંબર ઉપર મેસેજ કરજો વોટ્સએપમાં. મારો ભાઈ કોલ કરજો વોટ્સએપ પર, તમને જે લાગે એ. દુકાનમાં અમારે જો સોડાનું મશીન છે, આ પાંચસો લીટરનું ફ્રીજ છે, આઈસ્ક્રીમ ને બધું રાખી છે. પછી અહીં નાનું એક ફ્રીજ છે, જો કે કોલ્ડ ડ્રિંક્સ ને પાન માવા ને બધું રાખીએ છીએ અમે અહીં કણે.
A few minutes later.
પછી હવે રીંગણા લઈને જવાનું છે હાહરિયામાં. તો મેં મારા પપ્પાને ફોન કરીને રાખ્યો હતો કે રીંગણા ઉતારી નાખજો, થેલીમાં ટીંગાડી રાખ્યા. જો આટલા રીંગણા રીંગણા લઈ જઈએ છીએ. જો અલા રીંગણા ડુંગળી ખબર નહીં ડુંગળી ભરી દીધી છે, રીંગણા થોડાક ભર્યા છે. જો તો હવે લઈને જવાનું છે. જો હાલો પડી ન જાય સારું છે હવે. હાલો હવે જઈશું સીધા હાહરિયામાં સખપર. મારું સાસરિયું સખપર છે, મોટા સખપર, ગરડાની બાજુમાં. I think around seven સાત કિલોમીટર જેવું થાય છે. તો મારે બહુ જાજુ થતું નથી. હા બે મિનિટ પાંચ મિનિટમાં હાહરિયામાં, પાંચ મિનિટમાં ઘરે. પાયલને બહુ સારું છે અહીં, ઘડીક વારમાં ઘરે, ઘડીક વારમાં.
ત્યાર પછી અમે આવી ગયા બોટાદ. બોટાદ પહોંચી ગયા. બોટાદ પહોંચતા પહોંચતા લગભગ એક બે કલાક તો થઈ ગઈ મારે. પછી આવી ગયા હોસ્પિટલ. હોસ્પિટલમાં થોડું કામ હતું, તો અમારા મેડમ કે થોડાક સફરજન લેવા છે અને થોડાક કેળા લેવા છે. મેં કીધું હાલો વાંધો નહીં, લેતા આવી. આખી રેંકડી ભરી લીધી ભાઈ. મેં કીધું તારે જેટલા લેવા એટલા લઈ લે.
કેળા લીધા હવે.
હવે જવાનું છે ઘરે. કા જવું છે ને ઘરે? હાલો, તો હવે જાય છે પાછા હતા ને અહીંયા. હા, એમાં પણ હવે ઓલા ગાડી લઈને જવાનું છે. ઓલા કા ઓલા લઈને જવું છે ને? આવી ગઈ છે. હાલ આવી લે.
A few minutes later.
તો જો તમારા ઘરે જો મહેમાન લઈને આવ્યો હું. જો આ મહેમાન અમારા મોંઘા કા સાનું. જો આ અમારી બીજી વાડી છે. આ ગાડી એમ લઈને આવ્યો છે ઓલા. નંબર પ્લેટ નો જોતા આઈ. હા,
હાથમાં છે.
તો આ અમારી સાનુબેન છે, ઢીંગલી. જો એ સાનુ,
તમને ન થાય અમને ઘણો જીવ
જો આયે છે વાડી આંટો મારવા. જો આવડા એની અમારી બાજુની પાડોશીની વાડી છે. જો અમારે આ કામાસી
છે. હે હા.
અહીંયા અમે હું હાડી લેવા આવી, હાડી હાડી. હા, કા સાનુ? હાલો, એ જવું નથી? હા હાલો, ઉતાવળ રાખો, ઉતાવળ રાખો, હાલો જવાનું છે. રેડી? પછી અમે દુકાને ઊભા હતા, દુકાનેથી પ્લેન જોઈ ગયા તો મેં ઝૂમ કર્યું. મેં કીધું પ્લેન બતાડ્યું નાના છોકરાને.
વિમાનમાં બેઠા તમે?
હા ભાઈ, પણ મને એમ કહે છે કે આ વિમાનમાં તમે બેઠેલા, આને ખબર નહીં મારી રીલ કંઈક જોઈ ગયો લાગે છે. રીલ જોઈ હતી? હું જોઈ હતી? વિડીયો જોયો હતો ઇન્સ્ટાગ્રામમાં. એ ભાઈ બહેન કહે છે. મેં કીધું ભાઈ આમાં ક્યાં આ મોઢું નથી વિમાનમાં બે એવું ભલામણ. જો હા, એ તો એ તો હું આને કહું છું ભાઈ, એ તો બસ નથી. મેં વિડીયો બતાડ્યો, મેં કીધું બસની સીટ છે, બસ ફૂલ હાલે ને સ્પીડમાં એટલે એ પછી ઉડવા મળે. એ વાદળાય ભાળી ગયો કે વાદળાય દેખ, વાદળા દેખાતા તો બારી બારમાં બારી બાર, એટલે એ બસ એ બહુ સ્પીડમાં હાલે ને એટલે બસ ઉડવા મળે. પછી પ્લેન નહોતું, એ આ સમજાવવા પડે છે એવું છે.